નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. પાવીજેતપુરના કરાલી ખાતે રૂપીયા સત્તાવીસ લાખ બાવન હજાર પાંચસો સિત્યોતેર નો વિદેશી દારૂનો નાશ કરાયો. છોટાઉદેપુર જિલ્લા પોલીસ દ્વારા આજરોજ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં જિલ્લાના બોડેલી, નસવાડી અને સંખેડા પોલીસ દ્વારા પકડવામાં આવેલ રૂપિયા સત્તાવીસ લાખ બાવન હજાર પાંચસો સિત્યોતેરના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. છોટા ઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને પર પ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેને જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે અને ઝડપાયેલ દારૂનો નાશ કરવામાં આવે છે. જિલ્લાના બોડેલી, નસવાડી અને સંખેડા પોલીસ મથકમાંથી લાવવામાં આવેલો વિદેશી દારૂ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં ઠાલવવામાં આવ્યો હતો, જેને પોલીસ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કર્યા બાદ ઝડપાયેલ વિદેશી દારૂ ઉપર રોલર ફેરવીને નાશ કરાયો હતો. દારૂ ઉપર રોલર ફરતા દારૂની પિચકારીઓ ઉડતી નજરે પડતી હતી. જુઓ શું કહી રહ્યા છે ઇન્ચાર્જ એસડીએમ આર બી ચૌધરી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
આજે કરાલી પોલીસ સ્ટેશનની બાજુનું જે ગ્રાઉન્ડ છે એમાં જે પણ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પોલીસ દ્વારા પકડેલ હતો ત્રણે પોલીસ સ્ટેશન દ્વારા, એમાં નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે મંજૂરીથી મેળવી અને ત્રણે પોલીસ સ્ટેશનના પીઆઈસીઓએ અમોને દરખાસ્ત કરેલી આ મુદ્દામાલ નાશ કરવા બાબતની સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ. એ સંદર્ભે મંજૂરી આપતા આજના દિવસની એક મતલબ કે એકત્રીસ એક બે હજાર પચીસના રોજની દસ કલાકેથી નાશ કરવા માટેની મંજૂરી આપેલી હતી. ત્રણેય પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે ટોટલ ઓગણપચાસ ગુનાઓનો સત્યાવીસ લાખ જેટલો રૂપિયા સત્યાવીસ લાખ એકતાલીસ હજાર જેટલી રકમનો મુદ્દામાલ, એમાં સત્તર હજાર એકસો છપ્પન જે બોટલો નાશ કરવામાં આવેલ છે. એની કામગીરી જે પૂર્ણ કરી અત્રે લગભગ સવા બાર આસપાસ તમામે તમામ કામગીરી અત્રે પૂર્ણ કરેલ છે. આમાં Bodeli police station, Sankheda police station અને નસવાડી પોલીસ સ્ટેશન તરફથી દરખાસ્ત કરવામાં આવેલી હતી કે તમામનો જે મળી કુલ સત્યાવીસ લાખ એકતાલીસ હજાર રૂપિયાનો કુલ મુદ્દામાલ અત્રે ઓગણપચાસ ગુનાઓનો જે નાશ કરવામાં આવેલ છે, જે બદલના પંચરોજકામ અને પંચકેશ પણ કરેલ છે.